મુઠિયા તો આપણા ઘરમાં દરેકને ભાવતા હોય છે અને અવારનવાર આપણે એને બનાવીએ પણ છીએ. તો આજે હું તમારી સાથે એક નવા જ પ્રકારના મુઠિયાની રેસીપી શેર કરવાની છું. એના માટે આપણે મકાઈને આ રીતે કટ કરી અને પછી મિક્સર જારમાં એનો પલ્પ તૈયાર કરવાનો છે, પાણી નથી નાખવાનું. મેથીની ભાજી ઉમેરવાની છે, તમે દૂધી પણ છીણીને ઉમેરી શકો. દહીં ઉમેરી દઈશું એની અંદર અને ત્યાર પછી રૂટીનના મસાલા જેની અંદર ખાંડ, આદુ મરચાં લસણની પેસ્ટ, મીઠું, હળદર, થોડું ધાણા જીરું, ગરમ મસાલો અને થોડી હિંગ ઉમેરી દેવાની છે. અને ત્યાર પછી આપણે એની અંદર એક ચપટીક જેટલો ખાવાનો સોડા પણ એડ કરવાનો છે, જેથી આપણા મુઠિયા એકદમ સરસ પોચા બને. તો બધી જ વસ્તુઓ બરાબર મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે એડ કરવાનો છે થોડો બનાવેલો ભાત, તૈયાર કરેલો ભાત. એનાથી મુઠિયા ફાઇન પોચા બને છે. મોણ માટેનું તેલ ઉમેરી દઈશું. હવે આ મિશ્રણમાં જેટલો લોટ સામાન એટલો જ આપણે ઘઉંનો જાડો લોટ ઉમેરી પંદરથી વીસ મિનિટ માટે રાખવાનો છે. ત્યાર પછી નાના નાના આ રીતના આપણે ગોળા તૈયાર કરી લેવાના છે. સ્ટીમની અંદર આપણે એને મૂકી દઈશું અને બારથી પંદર મિનિટ માટે આપણે એને રાખવાના છે સ્ટીમ કરવા માટે. ત્યાર પછી વઘાર માટે તેલની અંદર રાઈ, હિંગ, તલ ઉમેરવાના છે, લીમડાના પાન અને લીલા મરચાં એડ કરી દઈશું. મુઠિયા ઉમેરવાના છે અને એને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દઈશું. તો તૈયાર છે આપણા મુઠિયા.